હિંમતનગરમાં પોલીસ અને પશુપાલકો આમને સામને. સાબરડેરી પશુપાલક અને પોલીસ વચ્ચે ઘર્ષણ વધુ બનતા પોલીસે ટીયર ગેસના સેલ છોડ્યા. ત્રણ પોલીસ કર્મચારી ઘાયલ, સાથે પશુપાલક આંદોલનકારીઓની પણ ધરપકડ. સાબર ડેરીમાં અને પોલીસ પર પથ્થરમારો કરી ગાડીઓમાં તોડફોડ કરી. અમદાવાદ ઉદયપુર હાઈવે ચક્કાજામ કરતા સાહીઠની અટકાયત. ટોળા દ્વારા પોલીસના ચાર વાહનોમાં નુકસાન કરવામાં આવ્યું.
ચાલુ કરવું એટલે ફરજી જ નહીં.
સાબરડેરીમાં પ્રવેશવા ન દેવાતા પશુપાલકો સાબરડેરી આગળ રોડ પર બેસી ગયા. ભારે ઘર્ષણ. સાબરડેરીએ આ વખતે પશુપાલકોને દૂધનો ભાવ ફેર નવ ટકાની આજુબાજુ આપ્યો છે, જેને લઈને પશુપાલકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે પશુપાલકોએ આજ રોજ સાબરડેરી આગળ વિરોધ કરવા માટે એકઠા થવાનું નક્કી કર્યું હતું. વહેલી સવારથી જ પશુપાલકો મોટી સંખ્યામાં સાબરડેરી આગળ ઉતરી પડ્યા હતા. ત્યારે સામે સાબરડેરી નિયામક મંડળે પણ પશુપાલકો સાબરડેરીમાં ના પ્રવેશે તે માટે પ્રાઇવેટ બાઉન્સરો બોલાયા હતા. સોથી વધુ પોલીસ ખડકી દીધી હતી. એલસીબી, એસઓજી સહિતની પોલીસ ત્યાં ખડકી દેવામાં આવી હતી. પશુપાલકોને એક તબક્કે સાબરડેરીમાં પ્રવેશવા ન દેવાતા પશુપાલકો રોષે ભરાયા હતા અને રોડ ઉપર બેસી ગયા હતા. નોંધનીય છે કે તલોદ રોડ ઉપર બેસી જતા ટ્રાફિકની પણ અવ્યવસ્થા ઊભી થઈ હતી. પશુપાલકોની માંગ હતી કે તેઓ આતંકવાદી હોય તેવું વર્તન તેમની સાથે કરવામાં આવી રહ્યું છે અને જે પશુપાલકોના પરસેવાથી આ સાબરડેરી ઊભી થઈ છે તે પશુપાલકોને સાબરડેરીમાં ઘૂસવા દેવાતા નથી. ત્યારે અત્યારે હાલમાં પશુપાલકો અને પોલીસ વચ્ચે ભારે હોબાળો થાય અને ભારે ઘર્ષણ સર્જાય તેવી પરિસ્થિતિ ઊભી થઈ છે.
પાંચમા દિવસે પણ વિરોધ યથાવત છે. પોલીસ સુરક્ષા સાથે દૂધના ટેન્કરો લઈ જવાના સમાચાર વચ્ચે આજે પશુપાલકોએ હિંમતનગર તાલુકાના જવાનપુરા ગામ પાસેથી નીકળતા બે ટેન્કરો રોકી વાલ ખોલી દીધા હતા. આથી નેશનલ હાઈવે પર જાણે કે દૂધની નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો સર્જાયા હતા. આમ આજે પણ પશુપાલકોએ ટેન્કરના વાલ ખોલી લાખો લીટર દૂધ રોડ ઉપર ઢોળી દીધું હતું. ત્યારે પાંચમા દિવસે પણ પશુપાલકોનો આક્રોશ જેમનો તેમ જ જોવા મળી રહ્યો છે. જો કે પશુપાલકોનું તો ત્યાં સુધી કહેવું છે કે જ્યાં સુધી અટકાયત કરેલા પશુપાલકોને છોડવામાં નહીં આવે ત્યાં સુધી આંદોલન ચાલુ રહેશે. ત્યારે પોલીસની નજર સમક્ષ જ ટેન્કરોના વાલ ખોલાતા પોલીસ પણ મૂંઝવણમાં મુકાઈ છે, કારણ કે મોટાભાગની પોલીસના પરિવારો પણ પશુપાલકો છે.
સાબરકાંઠા ડેરીની અંદર કેવો આવ્યો છે આ માહોલ, જુઓ તમે મિત્રો. આ દૂધનો વધારાને લઈને માહોલ પેદા થયો છે, જો કેવી રીતે.
આજથી જ્યાર સુધી આપણને ન્યાય ન મળે ત્યાર સુધી અચોક્કસ મુદત સુધી દાણ ખરીદવાનું અને દૂધ આપવાનું બંધ જાહેર કરીએ છીએ. અને આ દૂધનો વેપનાટ ન કરતા આજુબાજુમાં જરૂરિયાતમંદ પરિવારો, ગામનો કૂતરો, ગરીબ નિરાધાર જે કોઈ હોય તેઓ આ દૂધનું પહોંચાડવાનો આપ વિનમ્ર પ્રયત્ન કરજો. આ ધંધો જો કાયમી કરવાનો હોય તો કાઠા થઈને એક ફેરા લડવું પડે, નકર આ ધોળિયા ઉધેવ એકે રૂપિયો તમારા ભાગમાં આવવા દે એવી કોઈ કન્ડિશન નથી. ડિરેક્ટર જોડે ચર્ચા કરતા એમને એવું જણાવ્યું કે આ સાબર ડેરીના વહીવટ બાબતે અમને કશી જ જાણ નથી, અમે તો ખાલી મિટિંગમાં આવીને બેઠા, ચેરમેનને એમડીએ અમને કશું જણાયેલું નથી.
અત્યારે જે જાણવા મળ્યું છે એ પ્રમાણે એકવીસો કરોડના માતબાર દેવામાં સાબરડેરી ચાલી રહી છે અને જેનું સો કરોડ રૂપિયા વ્યાજ ભરે છે અને જે નફો ચૂકવવાની નવ સાડા નવ ટકા પ્રમાણે જાહેરાત કરી છે એ નફો પણ લોન લઈને આપવાનો છે. એટલે આ ધંધો ચાલવો ચલાવવો હે અને આ ધંધામાં બે પૈસા જોઈતા હે તો આ યોગ્ય સમય છે. આપણા પશુપાલક પરિવારનો એક સદસ્ય સાહિત્ય છે, આપણા બોતેર છોકરા અંદર છે, તો આપણે એક મળ એક મેક થઈ અને આ લડત છેલ્લા શ્વાસ સુધી લડવાની છે અને આગામી દિવસોમાં જે રીતના કાર્યક્રમો આપવામાં આવે એ રીતના આપણે તૈયાર રહેવાનું આહવાન કરું છું.
કરો ચાલુ, હેડો. તેનપુરના તમામ તબેલાવાળાએ દૂધ બહિષ્કાર કરવામાં આવ્યો. નમાવો કેન ભાઈ. તેનપુરના તમામ તબેલાવાળાએ દૂધ દોડ દીધી દીધું. જો લગીન નફાનું પચીસ ટકા નફો નહીં મળે ત્યાં સુધી બંધ.
સાચી વાત છે, કંઈક એકતા કરીને આવું કરવું જ જોઈએ મિત્રો. આ જુઓ તમે, આ જે એકતા સાબરકાંઠાની એકતા છે, આ એકતાને લઈને આ લોકોએ સફળતા જરૂર મેળવશે સો ટકા.
હા, બોલાવો. હાય હાય.
તો મિત્રો જુઓ, પથ્થરમારો પણ થઈ રહ્યો છે, સાપ દેખાઈ રહ્યું છે પડદામાં. જો પથ્થરમારો પણ થઈ રહ્યો છે. આવો હુમલો એક સાબરકાંઠાની અંદર ઉત્પન્ન થયો છે મિત્રો. જુઓ તમે, આ જુઓ, હા, કોઈ બોમ્બ ને ટેટા ને ઓહો હે, ઓહો હો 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 હો, બહુ મોટો હુમલો ભાઈ. હા જુઓ તમે, ઓહો હો, હા જો અહીં પથ્થર મારી રહ્યા છે લોકો, પબ્લિકે એકતા કરીને. ના, સાચી વાત છે, સચ્ચાઈમાં લડવું જ જોઈએ.